સ્વાગત છે તમારું મિત્રો આપણી ચેનલમાં Rakesh vaghela 015માં. તો ચાલો આજનો નવો વ્લોગ ચાલુ કરીએ. આપણે યાર્ડમાં આવી ગયા અને હવે શરૂ કરીએ. આપણે જઈએ છીએ જીરાની હરાજી જોવા. જાણીએ આજે શું ભાવ થાય છે જીરાના. હાલો જીરામાં મળીએ. આપણે આવી ગયા જીરામાં. જીરાનો પ્લેટફોર્મ. અહીંયા જીરાની હરાજી ચાલુ. આ જીરાનો ઢગલો પડ્યો.
10, 1 41 10. હાલો વિશાલ. હાલો સુરુભાઈ. 30, 40, 50, 41, 50, એક વાર 50, બે વાર 50, 60, 70, 70, બજરંગ લખો.
આપણી જીરાની હરાજી જોઈ લીધી. હવે આ તુવેરની હરાજી આવશે એ બતાવીશું. અહીંયા તલની હરાજી ચાલુ છે. આજનું લિસ્ટ હું વિડીયોમાં મૂકીશ, હું ભાવ થયા એ. સફેદ તલ અહીંયા પડ્યા છે, એની હરાજી ચાલુ છે અને હમણાં તુવેરની હરાજી અહીંયા ચાલુ થશે. આ અમારા ભૂરાભાઈ આવે. જો વળી હરાજી હાલી આવે આ બાજુ તલની.
હવે આ ઢગલાની હરાજી આવી ગઈ. 1750. હવે આવશે તુવેરની હરાજી.
લે ચા. હા, ભેગી એવું કરવાનું યાર, અલસું જ છે ભાઈ. 80, 70, 70. હાલો, હાલે વંશરી લખો.
હવે આપણે હરાજી જોઈ અને હવે બારદાન લેવા જશે, પછી જોખશું આપણે. માર્કાવાળા કટા. હા, હા, બરાબર, હવે બરાબર. તો ભાઈ, હવે તોલ થઈ ગયા, અમે થઈ ગયા ફ્રી. હવે ઘરે જવાની તૈયારી કરીએ, કામ પૂરું. કાંઈ છે નહીં, ઘડીક બેસશું, જો મળશે તો ભરશું, નકર આવજો. કાલે ફરીથી મળશું આવતા નવા વ્લોગમાં.
नमस्ते दोस्तों, वीडियो पसंद आए तो लाइक करें, इसे अपने दोस्तों के साथ शेयर करें और चैनल को सब्सक्राइब करना ना भूलें।